jay swaminarayan. તારીખ 30/7/2025, શ્રાવણ સુદ છઠ, બુધવાર. લક્ષ્મીવાડીએ સેવામાં રહેલા અદ્ભુતાનંદ સ્વામીની તબિયત નરમ ગરમ રહેતી. જ્યારે તાવ ઉતરે ત્યારે દરબારગઢમાં આવે અને સભામાં બેસી શ્રીજી મહારાજની વાતો સાંભળે અને ઘણા રાજી થાય, પણ તાવ આવે ત્યારે વાતો સાંભળવા આવી શકાય નહીં. તેથી મનમાં મનસબો થયો જે આ તાવ ક્યાંથી આવ્યો? મહારાજ વાતો બહુ સારી કરે છે, તે સાંભળવા સારું અવાતું નથી. વળી મહારાજ નિત્ય પંક્તિમાં સંતોને લાડુ પીરસે છે, તે મહારાજના હાથનો પ્રસાદ પણ જમ્યા વિના રહેવું પડે છે. વળી જો જમવા બેસું તો મહારાજ ખીજે, તે બીકે કરીને 5-6 દિવસ પછી પંક્તિ વખતે આવ્યા ને મહારાજને પંક્તિમાં લાડુ પીરસતા દેખા, પણ જમવા બેસી શક્યા નહીં. છેટે ઊભા થકા મનમાં વિચાર કરે કે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અત્યારે મનુષ્ય રૂપે આ પંક્તિમાં પોતાના હાથે મહાપ્રસાદ દરેકને કેવા હેતથી જમાડે છે, પણ હું અભાગ્યો આ ભગવાનના હાથના પ્રસાદ વિના રહી જાઉં છું. આમ વિચાર કરી વળી વિચાર કર્યો કે આજે તો જમવા બેસી જવું અને મહારાજ ઠપકો દેશે તો સાંભળી લેવો, પણ પ્રસાદ તો જમવો. એમ ધારી વિચારીને દરબારમાં સંતોની પંક્તિ જમવા બેઠી હતી ત્યાં આવીને પંક્તિમાં બેસી ગયા. તે સમયે મહારાજ કેડ બાંધીને પંક્તિમાં લાડવા પીરસવા માંડ્યા. રઘુવીરજી મહારાજ વાંસે ચાલ્યા આવે અને મહારાજને પંખો લઈને પવન ઢોળતા આવે અને આગળ બે સંતો લાડવા ભરેલો ત્રાસ લઈ પાછા પગે ચાલ્યા જાય ને મહારાજ પોતે બે હાથે સૌ સંતોના પત્તરમાં લાડવા મૂકતા જાય. એમ કરતા અદ્ભુતાનંદ સ્વામી પાસે આવ્યા અને ચૂરમાના 4 લાડુ પત્તરમાં મૂકીને મહારાજ હસતા થકા આગળ ચાલ્યા. તે 4 લાડુ સ્વામી જમી ગયા. ને વળી મહારાજ ફરતા ફરતા આવ્યા અને 2 લાડવા આપ્યા, પણ સ્વામી જમી ગયા. અને વળી મહારાજ ફરતા ફરતા અદ્ભુતાનંદ સ્વામી પાસે આવ્યા અને કહ્યું કે સ્વામી લ્યો લાડવા. ત્યારે સ્વામીએ ના પાડી. ત્યારે મહારાજે સ્વામી સામું જોઈને કહ્યું કે બે આંખો બે લાડવા માંગે છે. એમ કહીને 2 લાડવા આપ્યા અને આગળ ચાલ્યા ગયા. અને પાછા ફરતા આવીને કહે, સ્વામી 2 લાડુ લ્યો તો ચરણારવિંદ આપીએ. ત્યારે 2 લાડુ લીધા. વળી પાછા મહારાજ પંક્તિમાં ફરીને આવીને કહે, જે એક લાડુ લે એને એક ચરણારવિંદ આપું અને 2 લાડુ લે તેને 2 ચરણારવિંદ આપું. એમ કહી લાડુ પીરસતા આવે અને સંતોને ચરણારવિંદ આપે. ત્યાં અદ્ભુતાનંદ સ્વામી પાસે આવીને હસતા થકા બોલ્યા કે આ માંદા સાધુ એક લાડુ લે તો 2 ચરણારવિંદ આપીએ. એમ કહી વળી એક લાડુ આપ્યો.
વળી પાછા ફરતા ફરતા અદ્ભુતાનંદ સ્વામી પાસે આવ્યા ને બોલ્યા, જે પરમહંસો, જે એક લાડવો લે તેને બે ચરણારવિંદ આપવા અને આ માંદા સાધુ એક લાડવો લે તો બે ચરણારવિંદ અને માથે બે હાથ મેલવા. ત્યારે અદ્ભુતાનંદ સ્વામીએ લાડવો લીધો અને મહારાજ ઊભા હતા તેટલામાં જ તે જમી ગયા. ત્યારે મહારાજે એક ચરણારવિંદ સ્વામીના માથા ઉપર મેલ્યો, તે હેઠું લઈને બીજું માથા ઉપર મેલ્યું. પછી કહે કે સ્વામી, હાથ હેઠા છે માટે ધોઈને માથે હાથ મૂકીશું. ત્યારે અદ્ભુતાનંદ સ્વામી કહે કે મહારાજ, હેઠા ને હેઠા હાથ માથા ઉપર મૂકો, ધર્મના કામમાં ઢીલ નહીં. ત્યારે મહારાજ હસ્યા અને રઘુવીરજી મહારાજ પણ પડખે ઊભા હતા તે પણ હસ્યા. પછી મહારાજે બે હાથ ઘીવાળા માથા ઉપર મૂક્યા. ત્યારે રઘુવીરજી મહારાજ બહુ હસવા લાગ્યા અને મહારાજે પણ હસતા હસતા બ્રહ્મચારી પાસે જઈને કહ્યું કે પાણી લાવો, હાથ ધોઈએ, હવે લાડવા કોઈ નહીં લે. એમ કહી દરબારગઢની ઓસરીની કોર ઉપર બેઠા. મૂળજી બ્રહ્મચારી એક થાળીમાં બાજરાનો લોટ લાવ્યા, તેનાથી મહારાજે પોતાના હાથ કોરા કર્યા અને બ્રહ્મચારીએ હાથ ધોવરાવ્યા અને મહારાજના ચરણ પણ ધોયા અને કોરા કર્યા. બ્રહ્મચારીએ મહારાજને રૂમાલ આપ્યો, તેણે હાથ કોરા કર્યા. ચૈતન્યાનંદ સ્વામીએ આગળ ચાખડીઓ મેલી, તે ઉપર ચડીને રઘુવીરજી મહારાજના ખભા ઉપર હાથ મેલીને અક્ષર ઓરડીએ પધાર્યા અને ઢોલિયા ઉપર વિરાજ્યા અને ત્યાં દક્ષિણાદુ મુખારવિંદ રાખીને આડે પડખે થયા અને રઘુવીરજી મહારાજ પવન ઢોળતા હતા અને ચૈતન્યાનંદ સ્વામી ચરણ દાબતા હતા. તેવામાં માંદા અદ્ભુતાનંદ સ્વામી આગળ આવીને બેઠા. તેને જોઈને મહારાજ લગારે કહીસા અને રઘુવીરજી મહારાજ પણ હસ્યા તથા ચૈતન્યાનંદ સ્વામી પણ હસ્યા. પછી મહારાજ કહે કે માંદાને લાડવા ખાવા તે હારા નહીં. ત્યારે અદ્ભુતાનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, આજ તો મારું મન હાથ રહ્યું નહીં. એમ કહી મહારાજને પગે લાગી લક્ષ્મીવાડીએ ગયા અને મહારાજનું ધ્યાન ધરીને સેવા કરવા માંડ્યા. પછી તાવ શરીરમાંથી તદ્દન ચાલ્યો ગયો અને સાવ સાજા થઈ ગયા. આવી રીતે લટકાળો લહેરી પોતાના સંતો ભક્તોને લાડવા ખવડાવી, લાડ લડાવી, મંદવાડમાંથી સાજા કરી અને અલૌકિક સુખ આપતા હતા. અસ્તુ. jay swaminarayan. સત્સંગ સાગરના મોતીમાંથી.